અમારી મહેંદી થઈ ગઈ કમ્પ્લીટ. આજ ભૂમિને ધંધે લગાડી દીધી કામ.
એક ધારી જવો છે એટલે.
હે, કેટલો બદલાવ આવી ગયો બે મહિનામાં તો. જો આવું છે. હે હા, જવાબ દીધો હા દીકરો. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને અમે જો તૈયાર થઈ ગયા ને અમારે છે ને હવે નીકળવું. છાંયે છાંયે જવું છે આપણે ભત્રીજી પાસે, પ્રિયલ પાસે જવું છે. થોડુંક મોડું તો થઈ ગયું, એમાં એવું થયું કે આજે મહેમાન આવી ગયા હતા, પછી આમ બેક ફોન આવી ગયા હતા, એમાં વાતો ચાલુ હતી એટલે છે ને મોડું થઈ ગયું. હવે નીકળીએ, હું ને મોટા ભાઈ ને શિવાની ત્રણેય જઈએ.
હા,
મમ્મી કે હું અહીં રહું, કે હું કામ કરું.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. પેલા તો બધાને ને હું અહીં ઘરે રહું તે થોડુંક કામ કરી નાખું, ખાવા પીવાનું કરી નાખું, જીતભાઈ ને નાસ્તો દઈ દઉં, આવું બધું હાલે.
હમ જીતભાઈ ને હજી નાસ્તોય બાકી છે, બોલો.
હા,
બ્રશ એ બાકી
બાપ રે, હજી તો રસોઈ બાકી છે. હાલો દીકુ, હવે મોટા મામા ભેગું જવાનું છે ને, એ ઝીણકા મામાને ફ્રી કરો, ફ્રી ફ્રી કરો.
હે, જાવું જાવું ને તારે? આમ જો, જાવું ને ફરવા જાવું ને પેલા હર હર મહાદેવ તો કર દે.
બેન પાસે જાવું પેલા. જય શ્રી કૃષ્ણ બોલો.
હા,
જય શ્રી શ્રી
એ
બોલ બોલ.
કૃષ્ણ.
એટલું ન આવડે કેમ શું? હર હર મહાદેવ કર દો.
ના, ઈ ઘેરે ઘેરે બોલે, પણ એ અટાણે છે ને એને જવામાં ધ્યાન છે, તો ધીમે ધીમે નીકળીએ.
હર હર મહાદેવ કેમ કરે?
ભાભીનો આકડી ફોન આવ્યો, મેસેજ આવ્યો ભાઈને કે હાલો ક્યાંક પૂઈ ગઈ, કે ભાઈને કહે કહો કે હમણાં અમે નીકળીએ.
પાછો હાથ લગાવી દે દે જોવા દે
હાલો દીકુ, બેન પાસે, નાની નાની બેન પાસે
કે હાલો હાલો, આમ કે હાલો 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 હાલો.
એને લઈ આવી આપણે, બેનને લેતા આવું, અહીં લેતો આવું.
હા બોલ, હા તા બોલ.
હા બોલે છે.
એ હા,
તો પૂગી ગયા અમે ભાભીના ઘરે.
તું શું
જો ધ્યાન રાખજો, અહીંયા બેઠા છે ઢોર. હમ જો ભાઈ તો સાયકલ ફેરવે છે. શું ભાઈ સાયકલ ફેરવે? તાર ફેરવી? હમણાં શિવન સાયકલ મળી જાહે ને એટલે પૂરું.
અમે એ ફેરવવા જઈએ,
જો ભૂમિ રમાડે, જો પ્રિયલ ને રમાડે, જો
અમે એ ફેરવવા જઈએ. જો તો જો તો જો
એ ઢીંગુ. હા, તો બહુ મોટી થઈ ગઈ તને તો બે મહિને જોઈ તો તો હાવ બદલાઈ ગયો તું તો. હે દીકુ?
ભૂમિ,
દકા જેવી થઈ ગઈ.
હા,
તારે ખોરામ બિહારે.
હે શિવ, રમાડી ને તારે રમાડી.
એ શિવ,
તું એના હાટું મમ લઈ આવી કે ભાઈ હાટું?
હે મમ લઈ આવી? બેન હાટું લઈ આવી મમ?
હા,
હા,
હમ
એટલું બધું લઈ આવી. ક્યાં ક્યાં તાર મમ?
હમ જો બેન તારા જેવડી હમણાં થઈ જાય, જો તો જોજે. એ તો ભૂમિ સામું જ જોવે, જો જો તો
જોઈ કેમ કરે?
હા, ભૂમિ હામું જ જોવે.
વાતું કરે, જો વાતું કરે ભૂમિ.
પ્રિયલ, ઓય, આમ ફૂઈ આવી, ફૂઈ હામું જા. ઢીંગુ હાલ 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 હાલ, આવું તારે આવું છે? હે હા, જવાબ દીધો હો દીકો, આવું જ તારે.
કેમ કરે કેમ કેમ કરે કેમ કરે?
બધું ઝટઝટ શીખી જાવ બોલવાનું ને કા.
બધું બોલે.
જો
એ ઢીંગુ ખુડખુડ ખુડખુડ થયું. હુઈ જાવું તારે કે ઉઠી?
આમ તો બોલે. હવે નહીં, હવે પછી શું હે?
હવે ક્યાંથી હુવે કા? પપ્પા ને ફૂઈ ને આવ્યા છે કા?
હા, એને
તો રમાડવા આવ્યો ક્યાંથી શું હોય કા?
એ બગા હા આવ્યા એને તો.
ઓ
જો રમો.
તેડવી ને, તેડવી ને, હે
હવે શિવાની મેળે આવી.
જોઈ તારા સામે જોવા જો.
ખાધું.
શિવ તાર તેડવી.
જો જો
કાલે ભાભી ઓલા ગામમાં એક જેડા ને તો એની નાની હાવ બેબી હતી એવડી શિવાની, આના પ્રિયલ થી જરીક
એ
જો જો
મોટી, તો તો તેડવી
જો તારા સામે
આમ
હતી એને.
જોવે.
જો, એવું આમ જ જોવે. જો વાત તો કર, જો તો જો તો એને આમ જ જો એક ધારો લે લે.
હા,
એ
કે બેન આવી હતા શિવાની.
દીદી દીદી આવી છે. હા, ઓહો, જો તો ખરી.
હા, જો શું રમાડે. હા,
હા, લે જો તો
વાહ
અરે અરે, હા,
ખરી. ઓહો, ચપટી વગાડે જાવડી જો ચપટી વગાડતો. ઓહો ઓહો, ઊંસું ઊંસું જોવે, ઊંસું ઊંસું જો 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 જો.
આમ કર, જો આમ કર તો એ જો જો જ મજા આવી. લઈ જાવી આપણે એને, એને આપણે લઈ જાવી ઘરે.
હા, લઈ જાય.
હે, પછી તું
પછી
પ્રિયલ, એ વાતો કર
ક્યાં પછી તું ક્યાં રમાડી એને? ક્યાં બેહાડી?
ક્યાં રમાડી?
વાતો કર વાતો કર.
હા,
ક્યાં?
ઘેર
ખોરામાં, ખોરામાં બેહાડી ને રમાડી ને ખોરાવે બેહાડી ને.
તારા ખોરામાં બેહાડી એને? હમ
હે, આ બાજુ ઓછું જતી હોય, ત્યાં જ વધારે જતી.
જો શિવાની જો જોઈ કે આપણો ઈ કે વિડીયો ઉતારે.
એ તને ખબર પડી ગઈ કે વિડીયો ઉતારે મારો?
હલો શિવાની આવડી જાય છે પ્રિયલ.
તને ખબર પડી ગઈ કે વિડીયો ઉતારે મારો?
હા, ઈ કે આ પ્રેક્ટિસ છે ને પ્રિયલ કરે છે, પછી તમારે ચાલુ કરવાનું છે ને કા? ઈ કે મારા પપ્પાને ને મમ્મીને ચાલુ કરવાનું છે ને આપણે યુટ્યુબ, તો પછી અત્યારેથી કે પ્રેક્ટિસ કરવા માંડું ફૈયામાં કા, ફૈયાના ચેનલમાં.
પોઝ આપવો પડે ને.
એ એક ધારે જવો છે એટલે
એ કેટલો બદલાવ આવી ગયો બે મહિનામાં તો જો,
હમણાં ઠીક થઈ ગઈ ને.
અસલ થઈ ગઈ હવે ઢીંગલી કા, અસલ ઢીંગલી થઈ ગઈ ઢીંગલી.
શિવો શું કરે? એ એ આવી રમાડવા, શિવ રમાડવા આવી હો.
ડોકું કાઢ્યું હો શિવાની.
જો જો
જો આમ કર, ચપટી વગાડ.
જો શિવાની હામું જો પ્રિયલ, જો જો જોયું, જો જોયું
એ જોઈએ, એ જોઈએ.
એટલે કા.
ને. ઊભી થઈને રમાડ, ઊભી થઈને તું ઊભી થઈ જા. એને તો કાંધીમાં ઠામ ને ચમકે છે જોવા છે, ચમક ચમક વાળું જોવું કા, ચમક ચમક વાળું.
હું તો જોવું
તાર પપ્પાને કે છે તે હાંજ પડે ને એટલે આમ લાઈટું જોવા લઈ જાય. હો ને, હા કે જે લઈ જાય.
કે આપણે કાંધે ઠામ રાખો, આપણે કાંધે ઠામ પડે માથે બાપા.
હા જો જો રમાડવાની જો. એ કેતા
જો જો હવે જો જો જો
હા હા, તને આવડે વાતું કરતા? આવડે છે દીકુ ને આવડે વાતું કરતા? હે વાતું કરવી શું?
જો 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 બોલે છે જો.
ઓહો બોલવા જાય એ બધું શીખી જાવ. એ ભેગું થઈ ધીમે ધીમે બધું, યા ધીમે ધીમે શીખવાનું.
મોઢું ઊભું થાવું, ઊભું થાવું એમ જ કરે.
જો જો, હું નથી, હું નથી. હે
ઊભું થવું એટલે ખણકલા ઉપડે.
એવું અહીં રહે ને આને હું દીકો કર લઉં ને લેતી જાઉં આપણા ઘરે કેરી ને ખાવા. કા આવું છે ને? કેરી ખાવા આવું, ચીકુ ખાવા આવું, નારિયેળ પીવા આવું. કા હા તારે હા માર દીકાને લઈ જાય, બે ને આપણે લઈ જાઉં તને નાને હો, તને મૂકીને ના જાઉં ક્યાંય. હા પછી બે બેનું રમશે, ભેગ્યું મામ ખાહે. કા એમ વાતો કરીએ તો મજા આવે કા તને? હે વાતુડી વાતુડી થઈ ગઈ વાતુડી. એટલે શિવ રમાડે.
એ લે, આ શિવના ખોરામાં આવી ગયો.
હા કા એ શિવ ખોરામ રમે. શિવ વાલા કર તો વાલા તો સાની રહી જાય. વાલા કર, વાલા કર, વાલા કર તો સાની રહી જાય. કર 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 કર.
વાતો કરી ની, વાતો કર.
ઓ એને રડવું આવ્યું દીકુ. જો અ ઉપાડ લઈએ. જો આમ કરું ને તો સાની રહી જાય ને પછી તું રમાડજો. હા હા વાતું જ કરવી, વાતું જ. તો તમારું મોઢું થાકી જાય વાતું કરી કરીને. વાતું કરી કરીને અમારું મોઢું થાકી જાય. હા ઓલી લઈ લીધી મારે કરવું,
એ લે, શિવ રમાડે લે.
એને એમ કરવું છે.
આ તો શિવ રમાડવા માંડી. એ શિવ રમાડે.
મને કહીશ કે મને કે તું મૂકી દે ઈ કે મૂકી ના દેવાય માં, ઈ મૂકી ના દેવાય, પછી મામી ખીજાય તો એમ ન કરાય. પગું ને ભરાવે પગું ને.
શિવ, એ શિવ કેમ કરે, કેમ કરે?
હા હમણાં ચાર પગે જાહે પ્રિયલ, ચાર પગે હમણાં જાહે.
અરે અરે અરે,
જો પગું ને કેવા ભરાવે જોઈ લ્યો, પગું ને ભરાવે છે, ઊંચી થઈ જાય પગું ભરાવીને. કા ચાર પગે પછી આમ જાહે. મમ્મી ક્યાં, પપ્પા ક્યાં, બધાય કા ગા. હા હા
શિવ ગમે તને રમાડવી? તને રમાડવી ગમે?
હા બોલો.
હે,
વાલા કર, વાલા કર, વાલા કર. આઠ.
આપણે લઈ જાવું ને એને, આપણે એને રમાડવા લઈ જાવી ને પછી ખોરામાં બેહાડી ને
ઓહો
થઈ જાય ને પછી ખાજે.
શિવ તાર બટાટા વાળા ખાવા છે હે શિવાની? આઈ છે મારી થાળીમાં દીકો, મારી થાળીમાં ચોર્યું.
લઈ લે, લઈ લે.
આ લઈ લે ગોળ, ગોળ પછી દેખાય ને ઓલું ઈ લઈ લે ઓલું. હા હા લઈ
એ હજી ધકતું નહીં કે. હા,
ધગેશ
હજી ધગે જો. હા,
વેફર ને ખા તતા ઠરી જાય.
ધગે.
ધગે છે
હા, ઈ ઈ ધગે.
જી ખાવું એ લઈ લે તારે.
શું જોઈએ તાર લઈ લે એમાંથી.
હા
રોટલો ખાવો?
હરખી બેસી જા પલોઠી વારીને.
હા,
એ નાખી હતી
એ ધગે જો જઈએ.
શાહી દઈ ગયા.
હાલો બપોરા કરવા બોલા કે હાલો બપોરા કરવા.
મહેંદી થઈ ગઈ કમ્પ્લીટ. આજ ભૂમિને ધંધે લગાડી દીધી કામ. ભૂમિ
હા, ઓલી લાગે
સીવું જોવે કે આ શું છે તાર કરવું?
હું દે, હું દે, હિંચકાઈ જાહે પાછી હિંચકાઈ.
એ એ
આમ નો રાખ, આમ નો રાખ.
હા, જો બેનને હુવાનો ટાઈમ થઈ ગયો. આ આ હુકાઈ જાય ને પછી કાઢવાની. અમારે પ્રિયલને જો પાછો હુવાનો ટાઈમ થઈ ગયો. બપોર હારી નીંદર કરી તો એ હુઈ જાવું છે ને આપણે હવે ધીમે ધીમે નીકળીએ. હા,
એ થોડી લાગે ને
એ એને હિંચકાવું છે શિવુને.
એને હિસકાવું. ઓલું વાંટી કાઢ
હિંચકા.
તું હિસકાય, તું હિસકાય. મમ્મી ના હાથ ભર્યા જો.
હા, મારા હાથ ભર્યા છે દીકો, ભર્યા. હુકાઈ જાય ને પછી,
તું હિંચકાવ.
તું હિંચકા.
હુકાઈ જાય પછી હું હિંચકાવું. માં ભૂમિને દઈ દે, ભૂમિને. ક્યાં ભૂમિ? ભૂમિને દઈ દે. હા બસ,
આવડી ગયું ભૂમિનું નામ. એ ભૂમિ છે, આ આ ભૂમિ છે.
હા ભૂમિ આ એ ઓળખે. આ એક ભૂમિ છે, વાં અમારે એક ભૂમિ છે.
એક ભૂમિ છે જો, બે છે જો.
આ ભૂમિને આજ ધંધે લગાડી દીધી ને ભૂમિ.
શિવો, શિવો, આ ભૂમિ હે.
ના રે ના બાપુ.
એ શિવો, ધીરે ધીરે. આ ભૂમિ છે. એ મોટી ભૂમિ. રુદ્ર એમ કે મોટી ભૂમિ.
એ ભૂમિના મમ્મી
રુદ્ર એમ કે કાજલ મામી નામ બોલતા ન આવડે તો એમ કે મોટી ભૂમિ.
શિવાનીને પૂછ્યું આજે કે હવે જાવું કે નથી જાવું, તે ના પાડે છે. દીકુ જાવું ઘરે? આમ જતો શિવાની, એને ત્યાં પ્રિયલ પાસે મજા આવી ગઈ.
ખોલવું?
શિવ, હાલો હવે જાવું ને આપણે ઘરે.
માઇક દેવા.
જાવું એને મન જ નથી જવાનું.
જાવું ઘરે, ઘરે જાવું.
ઉઠી નહીં રમવા માંડી.
આલે ખોલ દઉં.
શિવાની બપોરે હોઈ ગઈ હતી, અટાણે ઉઠી નીંદર કરવા માંડી.
એને માઈક દેવું તારે?
તો આ જો મહેંદી
એને માઇક,
એને માઈક
થોડીક વાર સુકાઈ
એને માઇક દેવું.
દેવું?
જાય ને કલાક
આ બહુ વાતો કરે.
દઈ દે
પછી છે ને ઉખેડી
વાતો
એને, દઈ દે માઈક.
નાખીશું. પણ
કરીએ ઈ.
એને પૂછે ને કે હું જોઈએ તારે, કે
પાણી અટાણે નતો ડાળવું આપણે.
ઓલી માઇક દે, માઇક દઈ જતો એના હાથમાં.
ઓલી માઈક દે. દે પક એને કે પકડી લે, એને કે પકડી લે, પકડી લે.
આ જો આ શિવાની તૈયારી હાલે એની બેનપણી યાર.
શિવાની એની બેન ને માઇક પકડાવે, ઈ કે માઇક પકડી લે ને બોલવા માંડ. લે દીકુ, તું હજી તો નથી બોલતી હરખી ને ઈ ક્યાંથી બોલ?
એ
હે દીકુ,
પકડાવી દીધું હો બાકી.
હા, એ પકડાવી દીધું.
જો પડી ગયું.
હાલે ને શિવ, એને બોલાવવી આપણે.
શિવ કેટલી મજા આવી આજ હે દીકુ?
હું બંધ કર દે, માઈક તો લઈ લે.
શિવ, એને આપણે બોલાવવી. હે, એને આપણે એને કે કે વાતું કર,
તો એના હાથમાં હરખું દઈ દે, જો પડી ગયું.
વાતું કર દે, વાતું કરીએ
એને કે તું બોલ, એને કે બોલ.
કેતા એને કે વાતું કર.
પ્રિયલ, વાતું કરીએ.
હા, જો એ વાતું કરી છે.
એના હાથમાં જોતા, એના હાથમાં બધે
એ
ઈ મારી પાસેથી માઇક લઈને દઈ દીધું. મેં આઈ જોયું કે
બંધ કરી દઉં
ઓલા હાથમાં દે.
મારું માઇક ક્યાં, તો અહીંથી લઈને.
હવે, બંધ કરી દઉં ને બસ. જો બંધ.
રેડી રેડી ને હવે?
હવે હિંચકો નાખી દે હાલ. કેમ ના ખાય?
અમે જો થોડીક વાર થઈ ઘરે આવ્યા એને ને હવે છે ને તૈયાર થાવું છે પાછું, સાંજીમાં જાવું છે એટલે કામ અમે તૈયાર થાવું ને.
હા, હવે હમણાં તૈયાર થઈ જાય એમ ચાલીએ.
હાથક વાગે, હાથ હવા હાથે નીકળીએ. એ દીકુ કા ના મહેંદી હવે જો આપણી એકદમ હુકાઈ ગઈ છે, એટલે હવે આફેડી આફેડી ખરતી જાય છે. મમ્મી કે આફેડી આફેડી ખરી, મને કે ઉખેડતી નહીં કે. હવે એ કે અટાણ કઈ કામ તો છે નહીં, ખાલી તૈયાર થવાનું છે. નાઈ ધોઈ તો લીધા હવારે, એટલે હવે એ કે આફેડી ખરશે, ઉખેડતી નહીં, તો ઉખેડવાની નથી. આફેડી ખરવા માંડશે. હવે લાગી તો ગઈ, બે કલાક તો થઈ ગઈ આપણે મહેંદી મૂકીએ ને, એટલે મસ્ત હુકાઈ ગઈ બે હાથમાં. પાછળ પછી આખાઈમાં નથી કરી, કેમ કે મોડું થતું હતું. ભૂમિકા કર દઉં, મને કે સાંજીમાં આજ નથી જાઉં, મને કે મહેંદી કે છે ને પાછળ ભરી દઉં હાથું. કે ના ના, હું કે એટલી તો ઘણી હો. બહુ મસ્ત મહેંદી મૂકી ઝીણી ઝીણી આખી જો. એ દીકુ હાલો હવે તૈયાર થાવું ને જાવું છે ને, એને તો આવીને બેડ દડો લીધો ડાયરેક્ટ. તો હવે આપણે સાંજીનું છે ને આવતા વિડીયોમાં રાખીએ, નકર પછી વિડીયો લાંબો થઈ જાહે. આજે જો પ્રિયલને બતાવી, તમે કેદીની નથી જોઈ, મેં કેદીની નથી જોઈ. આખરી મમ્મીને વિડીયો બતાવતી, મમ્મી તે દીના ગયા કે નથી ગયા?
ગઈ હતી એકવાર.
ગયા તા. તો બે દીકમાં તો તેડી આવીશું ભાભીને. ને હવે છે ને સાંજીનું આપણે આવતા વિડીયોમાં રાખીએ, આવતા વિડીયોમાં જોજો, નકર વિડીયો લાંબો થઈ જાહે. તો અત્યારે અમે ફટાફટ તૈયાર થઈએ ને આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ને મળીએ ફરીથી નવા વિડીયોમાં. Har Har Mahadev, tata, bye bye.